આ તો મારા લેતા આવું છે બધું, ખાવું બહુ બધું લેતા આવું. ઓ તારી જીતે ઓમાં હું રોન જ્ઞાન રાખે પોશરો રેડિયો વચ્ચે ઊભો રે જ કોઈ એકલો.
એટલે કોને સંભળાવે લે તું ગીત? એ ગીત કોને સંભળાવે?
એ
સંભળાવે ગીત?
હા,
ગીત કના સંભળાવે એટલે તું
ગીત તો હવે ગાય મઉ.
એટલે અમન ભાડે ને તું ગીત ગોય નહીં.
ના, ગીત તો હું છેડથી ગાતો ગાતો જ આવતો હતો.
સોનું મોનું એટલે હેડ ને ટોટિયા ભાજી જાય તારા.
એ તો કણા ભાગી જોઈએ, વખત બતાવશે હમણાં.
અમાર ટોટિયા બોટે ભાઈ જઈ હેડો કર.
હેડ ગંગાબાજી.
ઓહો, કાંઈ બંધી દીધું તું તો.
એ રગલા
હમણાં હમણાં ભાજી ના.
નેકા નેકા વળી ને કમર ટોટિયા ભાજી જાય હાથો નિર્વાયતી જો કે આઈ જો હોય આઈને ગીત સંભળાવી તાન વળી
તાન ઓ ગીત ગોઈ.
ટોટિયા ભાજીના કોના હોય મને તાર
તાન.
આપણો ભાઈ ગીત ગોઈ.
એ ટેની તું ચેમ આવી લે?
તો જોવા આવ્યું ઉગી
શું જોવા આવી? હેડ કે વિડીયો વિડીયો વાળું હેડ આઈ ગઈ
નેકળ.
બે હજુ આપણે નહીં હરે એવું ના કરે છોકરું.
બે હો.
જ્યાં ગ્રહમાં ઉતરી ગયો
શી ખબર
બે ટેણિયા
એલિયન
તાન પેલા ગીત સંભળાય છે ચાલતું છે.
મંગળ.
તાન
તાર આપણે ગાવું પડશે એક તો ગીત.
ઉભા રહો, હું જઈને આવું.
આ તો પેલા જીતે વાળા બહુ ચગી રહ્યો છે હમણાં, જબ્બર ચગી રહ્યા.
એમ
હું ગીત ગાતો ગાતો નીકળ્યો ને સંભળાયું બરાબરનું, તે કા કા કરી દીધા.
તંદારો તો આપણો ધમ ધમકી આલી ગયા તા.
હા, કે આ જાય તો ખબર પડી જાય.
આજ આઈ જો, આજ તો અમારા આઈ ગયો પેલો અમદાવાદ ત્યાં
હા, તો તોડી જ નાખે ખંચેરી નાખ જો હાલ પાડી દઈએ.
તોડી નાખી. હાલ તો હેડજે પાઈ દે પેલા જી
ઉપર ઉપર કોક લઈ ગયા છે હથિયાર બથિયાર, નકર પટાઈ દે આપણને.
ના
આરે હું ધોકા હંતાડેલા છી.
અંધારાથી અને સરો કોમ નહીં આવે.
આરે આ
સરો
તારો તો જબ્બર કોમમાં આવશે. લે હાલો, પાડી દઈએ.
સરો ખોશી છે ને
આ તો બેઠા ને બેઠા આ બધા પાડી દઈએ.
પાડી દે, તોડી નાખે આ તો તંદા તો
આ તો ખંચેરી નાખવાનું. ઉભા રહો, હું ગીત ગાઉં. એ ના ના, હાલતું નહીં. હા હા, વજના ઘર બહોર ચીરી નાખે એવા ફતેવાળા.
ઓ તો તમે પેલા ગમે તે કોકના વિવાહ હોય એમાં પહોંચી જતા હોય તને નાચવા.
આ બીવાઈ ગયા, ધોકો બોકો પાડી ખૂબ કાળું.
કોઈ બીવાના નહીં,
અમા પા નહીં. આ કોણ ટાઈ
પેલા છોકરાને ચમ આડું લે?
છોકરા નહીં અડવાનું.
હા, લઈ જા એલિયન ના, નકર ફોડું બોડું ફૂટી જાય એલિયન નું.
એ છોકરાની એડવાન
એટલે જેમ ધમકાવો હોય કનાઈને
ધમકી તો આલે, તને ધમકી આલી ગયા હો.
તાણા હા, આ તો એલિયન ને એલિયન ને પાડું.
એટલે ઓગળી ના ડારતા.
એમાંથી થોડું માપમાં રહેવાનું.
એ હોકાય.
માપમાં તો નહીં રે તે તને ધમકાઈ ધમકી આલી
અલે છોકરા
હા, આ તો બોલો, આમાં
હે.
તમે મારવાન કી
પેલો ભૈયા આવી ગયો છે અમદાવાદથી.
થોડું હાચીને ફરજો આ આ બંગાથી.
તો આપણે આપણા ઘેર આવો ગાડી
હા,
ઓવે
અમારા.
આ બંગાળી થોડું
આ જો એલિયન કે હોબળો શું કે એલિયન
શું કહી રહ્યા?
કે છે
ઘેરા એટલે ખબર પડે કે કાપી નાખે કે નહીં કાપતું.
અલે રવાડે કો.
અલે આફરો છે હમણાં,
ઓય ચી ઓય
અલે ખેમલા રવાડે.
આફરો.
આ ભૂએ જે મહિના કદન તો
હમણાં બધું વળી ના હમણાં.
તારું
લાલ પાક આ પીળું પાક આ દે ભોળો કપાઈ જાય.
હવે રવાડે તાર તો એ પેલું પેલું ભાગી ગયું
એ પાઘડી આ ચીકરીની વાળીનું રેતી થતું.
થથરી ગયો બધા. હા, આવું થથરી ગયો વખતી જેટલા એટલા એક ધોકા બે જાય એમની મરી જા.
ગયડા દોડા મરી ગઈ હમણાં, પટી ગઈ વેલો.
ચીરી જતી રા. અરે છોકરા સમજાવો કે છોકરું છે મતમાં ટેક
સોના મોના જતા રહો.
બંધ તો છોકરા વાજે વચ્ચા
ટેક કરે.
અરે રગત તું હમણાં હાલ હોય છે ને એકલો તો પાછો જેમ આવ્યો
ના કરો.
મન બોલાય ના.
તમે કેમ ધોકો હતા?
કેવું હોય એટલે એમ કે છે
તમે એવું લઈને આયા હતા?
એટલે હું આ ધોકું પડી ગયું.
તારે કોમ નહીં ધોકો અમે પડી જ તું હેડવાન કરતી હતી, હેડવાન કર.
ધોકો તો નહીં પડી જ કના પર પડીએ જોઈ લઈએ.
અલે જતો રખ ને પાડી દે
એ
અલે અલે અલે
પાછો એક્ટિંગ
કાની
જતો રહો,
બતાવ બતાવ
કણી
દોત પાડી
કર્યું.
એ એ વખતી
પડી ગઈ રે.
રવાડે
કણી ની
ગયડા ડોળા
વખતી વખતી નહીં કરવાનું.
બકવાની
મરી ગઈ હમણાં, હાલ પટી ગઈ.
આટકો ભાગી ગયો ના.
હેડવાન કરો
લડવા
ઉપડો સોના મોનો
તાનું
ના પડીએ.
વણી પાછા ના આવતા.
એટલે એવું હોય તમારે.
એક તો ધમકી આલી.
એટલે ધમકી તે તાર વાત આગી ગયા
એટલે આ કને
ના ના ઉભા
કે આજ જ આવી ગયો કેમ આજ જ એટલે આવી ગયા તો મેળ પડી ગયો.
એ એ રગલા, આ તો કના રસ્તા ઉપર ઉભા રહ્યા પેલા તમને ખબર હે?
કોની જમીનમાં
તમારું જ છે, તાર બાપ દાદાનું જ છે. આ તો ઉભા રહ્યા એવું તોડશો આ તો
તે ક્યાં ઉભા રહ્યા? તમારે તમારી જમીન નહીં કણ ઉભા રહ્યા હતી?
ધમકી આલી થોડું
ધમકી આવી તું સાચું પડ્યું તે દાડ અમારા જમીનમાં બીવરાઈ ગયા, તાર જમીનમાં બીવરાય.
નો નવડી માઈન ગલીમાં
હા,
એટલું વાત રાખજો કે તાર ફતી વાળો ન પેલો વિષ્ણુ નહીં, નકર તો આમ ભાજી નાખ્યો અત્યારે પા.
હવે બંધ તો કે તાર જીતે વાળાનો અમે કોમ
યાર
મારા ફોટો પાડી નંબર.
જ છી. ધમકીઓ ચાલો વિષ્ણુ કે વીસ રૂપિયા બોલા વીસના ચના ચોર ગરમ લ્યો.
બંગલે
અલે તારી તો આબરૂ જા. અલે તું તો કઈ બોલતું જ નહીં,
અલા મોઢા પર મગ ભરે,
ભાગ ભાગ તોડી નાય.
પગનું પગનું બોલતો તો જ નહીં લગાડે તાનું.
બ ભૂંડા મગ ભરે. એ જીતો અમે બોલવા નહીં પાઉ.
દસ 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 ના
હું જીતે હમ બોલવાનું ને બને ચૂપ
અરે રગલા તાતા બોલવાનું જ નહીં.
અરે પાઘડી પાઘડી નાઈ દે ફેદી
ડાબડી બધા ચપ ચપ પૂછું આવડા ઠેંગણા છો વળી.
તન તો આમ તળાવમાં આવી જઈએ.
અરે જીતે વાળાનો અમુ બોલવાનું નહીં.
તમે મોડા ગયડા ડોહા થઈ જાવ. અલા લાગ્યું
આ ફતેહ વાળા એ
આ ડોલા તાર ધોત્યો ઠેકોણો નહીં તું એટલે હેડવાન કર સોન મોન હેડ.
લાગ્યું.
આ ધોત્યોનો ઠેકાણો નહીં, તાકાતનો ઠેકાણો નહીં કે.
એટલે જતો રે પાડી દી હોય.
અલા હમણાં ધોકુમાં આ પાઘડું
એ એ
આમ ન્યા
બાગડું ભાજી ના.
ટેણી ટેણી
તું
એ
ઓના
અલા કઈ ના ધોકમ બોકમ આમ આમ કર કર કરો ને એકલો કોઈ વાત કરો તે.
લે નહીં લે.
ધોકુ ધોકુ લાવી દે કે તું.
એ ટણી ની કોણી જ્યાં બંકાઈ દો.
અલે આ ઓલે આજે લે પતાવ તું વાંધો પતાવ પતાવો.
અરે ઈ
હું હતું હવે બોલ, શું કહેતો તું મને?
અલા ટેણી બોલકા આવું કેમ બોલતો નહીં? બોલતો ના બોલે બોલે બોલે.
જતો રે જતો રે ને પાડી દે ટેણી.
અલે
વાહ વેડિયા
એ મારા છોકરાને વાળો તો ભોડામ
અરે એ છોકરાનું બીવરાવી હતી આમ
અરે જો
મેલે હમણાં પટાઈ દઈએ.
વાત કરો તે તાનું
અરે હું
ઊંચું નહીં જવાનું.
વાળી જોજો આ તમારા વાળા કરી જાય બે
એ પાઘડી
અલે આ ઉભા રહો, છોકરો
એ એ એ રગજી
એ સદા
તાનું.
છોકરા બીવરાઈ જો.
રાધે રાધે
આજકાલનો છોકરો ધાકો છોકરો બીવરાઈ ચાલતું હોય છે અમન.
જાવ તો છોકરો બીવરાવી અમને એલિયન વાતમાં અમને યાર સદુજી મારે બરાબર ના જોડ્યા અમને તો
આ વાતમાં શું છે એ તો કયો
મારી ના તો કરીએ.
તે એમદન તો ડાયરેક્ટ ના મારે તે કોક કર્યું છે.
વાજો
ના ઉભા રહેજો, લે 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 વાત કરો.
માદર પાડી દે પાડી દે.
છોડ, ખબર નહીં પડતી. એ
વળી એ હેટ ઓમ હેટ હેટ તાન
પટી જાય જીતે વાળા તો.
એ
હા, મરી ગયા
આખો તારો જી
અલે ધમકીઓ આલી.
એ આખો લે એ
કઈ નાય વળી.
ઓય આવજે તારા કોમી ઠેકણા
તાન વળી એવો મતો
એ આખો લે.
એલિયન.
એલિયન તું વાત કર્યો તે
તે કેમ લડો તે તારે ક્યાં સમાધાન નહીં કરવાનું?
કરવાનું પણ આ ડોહલું ના આર્યું ગયેલું
અમે તો નમતી
હા, એ બધા હું
બે જણા
ના દે કજીએ જીવા ફતેહ વાળા ગયે.
સમજાવું, હું સમજાવું ઈવન.
હું સમજાવું
કશું નહીં, આપણે એ લડ્યા છે અમે કહેજો.
લડ્યા તો રે તે હું ઝેડું ઉપાડીને જતો તો અને મારા શેઠા ઉપર કોઈ બેહવાનું કીધું તું, એને કોને કીધું બેહવાનું?
ચલે ચમ કહું, અરે ગીતો કાંઈ કે છોડી દેજો શેઠા અમારા ઘર.
ના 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 ના, એ તો ગીત તમે ગાયું બરોબર, પછી હું નીકળી ગયો એથી એટલું કહીને.
હા,
આમ પછી અમારા મૂકો નીકળ્યો એમ ગળે થાય એટલે બે થાપુ મેલે તે પછી થોડું ચાલો.
પણ થોડું ચાલતું હોય છે
ડાયરેક્ટ સ્ટાર્ટ તો તમે જ કરી દીધું.
તે શેઠા પર શેઠા પર બેઠા હતા તારા.
સતુજી તો એવું વાત કરો, સુપ દઈ નીકળી ગયું ચાલતું છે.
નીકળ્યો તો પણ નીકળ્યો તો બરોબર, પણ
પણ નીકળવાનું તો
લે
થાપો તો મેળવાની આવતી હતી
નીકળ,
ઉભા રહેજો, ઉભા રહેજો કાળુજી.
તાન.
થાપો તો મેલવાના આવતી બાપા.
જો રસ્તો આ સદી ગયો આપણો તઈ રસ્તો કોણ હતો તો રસ્તો રસ્તો હું ના આવું.
હમ હમ હેડીન
આ બે જણા રસ્તો વચ્ચે
કાયદેસર હું એ મારી વાત કરી દઉં તાન
ના લે, ચમ હેડી લે ઓમ ઓમ ફટ લે ફટ હેડી
પર
ઓછામાં ઓછું.
ગયું.
આ હું અહીંથી ગાતો ગાતો
રસ્તા વચ્ચે હોત લે ઉભા રહેજો.
આ બંધ કર.
નીકળ્યો, ગાતો ગાતો નીકળ્યો તો આમ તો કે આના આવે છે કે આવું બધું તો ધોકો તો વાતાવરણ આવી ક્યાં છે.
હા, એ બધા તય કોઈ ઓછા નહીં, સમાધાન કરી દે આપણે.
ઠોકાવા તાય પણ કોઈને મારે મારે કોઈને તારે તો
તાણ મારે કોઈને
અરે હું યાર તું ભાઈ થઈને આબરૂ કાઢી, કોઈ ખબર બબર
ડાયરેક્ટ થાપો કાઢ મેલીને કાઢે
ભાઈ થઈને આબરૂ કાઢી તું તો.
પડતી નહીં.
અલે યાર આબરૂ નહીં, આ આપણે ગોમની આબરૂ જતા ચી વાત કરો.
તાન વળી.
ગોમની નહીં મેલ્લા અલગ આપડા એરા જીતે વાળા ને ફતેહ વાળા.
અલ્યા પેલા ફતેહ વાળા જીતુભા બે ભાઈ હતા, વાત કરો હતી તાન ખબર બબર પડે ના.
તાણ બે ભાઈ હતા હગા.
અરે નમતી આલ દીધી તે.
તારે હાલો અમે ના લે
હા મેં તો ના લે કાયદેસર.
અરે નમતી આલવાની ચો વાત કરી યાર, સમાધાન કરી દે કે.
તાન વળી. આ તો હાર્યો વચ્ચે આવ્યો તો
સમાધાન કરો ભાઈ.
તાણ
સદુને પાડી દો તો તો બે તાન બે થાપો મેલે પેલો કાઢ્યો તો એટલે ચાલુ થયું એટલે
હા હું પાડી લે, હું લકડી જેવા હેન ખંટ્યા જેવા
રવા દો કે માર ખાઈને આવ્યો ને બંધ થઈ જશે.
તાન વળી
અરે ના તો આપણો ભાઈ ભાઈ આ તો આબરૂ કઢાવે લે.
તય તય આબરૂ કઢાવે, બે જણા આબરૂ કઢાઈને જ આયા પેલાથી.
કશા કોમનું નહીં. આ તો લેવલ ફેલ જ છે, લેવલ ફેલ.
નીકળજો હેડો તમારો કમે
લેડો ભાઈ ઓમ
હા સમાધાન કરવું હોય
સદુભા
હા
સદુબા
ઘેર લઈ જાય બે બે ધોકા મેલીને ઊંઘાડજો બે ગુદડો ઉધારીને.
લેવા ઓન સમાધાન.
હા, ઊંઘા દો હવે તય કદી બોલતા ના આવવાનું અમુક.
ઓહો લાલભા
હા ભાઈ બની થઈ જઈ.
હા,
કોઈ બોલે ને તલકર તલવારો લઈને પહોંચી જવાનું હો.
તાણ તલવાર મુક ઘરમાં.
ચાલ વાલો થોડું એવી તો મારો છોકરો રમી આવે એલિયન જેવો.
તા હવે ઘરમાં દરા કાઢ્યું તા. હા અરે
તાન વળી
આ એ તો છોકરો આય છોકરો
તોય આનો ઉપરથી પાડ્યો.
ચાલો આમ જો વાત કરતા સમાધાન કારણ કે મારો ભાઈ આ નહીં જેવો તેવો એમ તો.
સાચી વાત, એક નંબર એક નંબર વાત કરી.
તાન વળી હેડ વાન કરો
ના પણ
હેડો આપણે.
હેડો તમારો કોમ.
મને તો માર
અલે હેડ કરું ઓલા તારું જુત્યાનું ઠેકાણું નહીં આવી ગયો
એ
છોડી દેજો શેઠા અમારા.
એ ફટફટ. અલે જા જા ને કમળ તો જીએ વાત કરો તે.
અરે અરે મારવો.
હા મારું મલકપુર કોમેડી વિડિયો. હા.